આ ડોહો શિખર શાનના જ્યાસ શાના આવશી સોય ભૂલા ના પડ્યા હોય નકર સોય જતા રહું. ભૂલવાની પાછી બીમારી છે તે વળી પાછું શી ખબર યાદ રહે તો સારી વાત છે.
એ મારે ટોડલે બેઠો રે મોર ક્યાં બોલે, મોર ક્યાં બોલે, મોર ક્યાં બોલે, પ્રેમજીભાઈ ના ગોમમાં બોલે રે મોર ક્યાં બોલે. એ મંગુડોશી, કાલ હવારે લોકો પાસે આવી જજો હવારે ફટાફટ.
હા, એ ડોલા ડોલા અમાય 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 આને કને લોકાયો કરવા નીકળો છું તું?
હવારે લોકઈ છે.
અરે કને લોકાઈ છે તારે? ગયરા તાર ડોશી શું એને ભૂલી જઈશું?
અરે આ ભૂલી ગયો, હારું ભૂલી ગયો તારું તું મારા ઘેરથી.
આ શાકભાજી લાયા તમે?
અલે આ પેલો તો રસ્તામાં પેલો જીત્યો ભેગો થયો, લોકોનું કહેતો કહેતો જતો તો મને લોકો યાદ રહી જાય ડોશી, મને હું કહું ભૂલી ગયો કે
આ ડોહાનું આમાં શું કરવાનું?
ડોશી આ તો ભૂલવાનું એવું તારે બીમારી છે, હું કરું કે હું ભૂલી ગયો.
આ તમે તો આ ભૂલકણિયા ને ભૂલકણિયા શિખર સો સુધી રહો. આ લોકાયો કને કરવા નીકળ્યા છો તારી?
અલ્યા ડોશી, આ તો રસ્તામાં પેલો ભાઈ મળી મળી ગયો ભાઈ, તે મને કે લોકો કાલ આવજો એટલે મને લોકો યાદ રહી ગયું. હું કર
અને આ શાકભાજી તો લાયા નહીં, બોલો ભૂલી જા. શું કરવાનું મારે? હું રોધવાનું? આમ આમ કળો કરીને ખવડાવવો પડશે.
પણ ડોશી આ તો ભૂલવાની બીમારી છે, હું શું કરું તાન કે?
તેમાં શાનું શિખર હોશ થવો ભૂલવાની બીમારી?
અરે ડોશી પણ હું શું કરું કે ભૂલી જવાય, ભૂલી જવાય વળી.
આમ તાય તો મને ભૂલી જ્યા.
હવે એ તો ભૂલી ગયો તો ભૂલી ગયો તો શું કોઈ ડોશી કીધું, શું કોઈ મંગુમાં કીધું મંગુમાં થઈ ગઈ તું તો શું કે મારી ડોશી નહીં કોઈ?
તાણ હું તે
હારે જે હું હતું તારે ખાવાનું એવું આમ પેલા ભજ્જો હું લાવ્યો તો અલ્યા આવું થાય.
આમ કઢી બનાવું. તાણ કોણ લાવ્યું છે ભજ્જો? આ ભૂલકણીયું વળી ભૂલકણીયું થઈ ગયું છે હમુરદુન વળી પાછું કે ભજ્જો લાવીશ. શાનું ભજ્જો લાવીશું?
આ હું વળી કે આમ ભજ્જો લઈને આવ્યો તો હું યાદ રહી ગયું પાછું મને તાને.
તાણ વળી હઈ આવ્યું છે શાકભાજી લેવાનું વળી લોકાઈનું કી આવ્યું.
હા લેટ તને, હા લેટ તને ખાટલો કની કની છે
તેમાં આપણા લોકાઈ છે કાલે કેવા જવાનું છે આપણે એક જગ્યાએ.
જો પાછું તું કિયા કે ના હોય તો પછી હવે મને તાન ભૂખ લાગે ખાવાનું બનાવી તાન.
ના તમે જજો. ખાવાનું તો પછી ખાઈ ખાઈએ. હું કઢી બનાવું છું એટલી ઘડી, પણ કાલ લોકાઈ છે ને તે તમે લોકાઈનું કાલ કી આવો. પણ હોભળો,
જો કન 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 કહેવા છે બધો કહી દેજો મને.
આખા કુટુંબમાં બધાને કહેવાનું છે, પણ હોભળો તમને કહું કે કાલે લોકાઈ છે સવારે.
હા,
એવું આવડે છે? બોલજો પેલા.
કાલે સવારે લોકો થઈ ગઈ તાણ કાલે સવારે લોકો જવાન છે.
થઈ જાય નહીં, જવાનું છે.
ક્યાં ગો?
હા, હજી બોલજો, હજી ફેર બોલો.
કાલે સવારે લોકો જવાન છે, કાલે સવારે લોકો જવાન છે.
હા, હો
ડોશી યાદ રહી ગયું કમ્પ્લીટ હો. જો કાલે સવારે તાર લોકો જવાન છે.
હું તારા લોકો જવાનું છે?
બસ આ બધો કી આવ્યું એમ બધો લોકો જવાન છે.
આખા કુટુંબમાં કિયાવાનું છે કે કાલ સવારે લોકાઈ જવાનું છે.
હા, કાલે સવારે લોકો જવાનું છે, કાલે સવારે લોકો જવાનું છે. ડોશી હવે નહીં ભૂલું, મકા ફિટ કઈ કાઢી કમ્પ્લીટ. જો
ભૂલી ના જતા પાછા, નકર મજા નહીં આવે.
મારી નજર સોય ફેરવું નહીં, હું ડાયો અહીંથી જો ડાયરેક્ટ આખા કુટુંબ બધો ઘેર ઘેર કહીને આવ્યો કાલે લોકો જવાનું છે, કાલે લોકો જવાનું છે.
નકર દવાખાને ભેગા કરવા જ પડશે.
હા ડોશી તું કઢી બનાય અને હું આવું લોકો કઈ બરાબર.
હું બનાવું છું કઢી, અને ભૂલી ના જતા પાછા.
શીરો બનાવ, કઢી બનાવ?
હું કઢી બનાવું છું.
ભૂલી શીરો.
અલે કઢી.
હા કઢી કાલે લોકો કઢી છે, કાલે સવારે કઢી શકું છે, ભૂલી જો પાછું ડોશી.
આ ડોહલું તો અમે હારું ભૂલકણું.
કાલ હવારે કઢી સર ના, કાલ હવારે લોકઈ કરવાની છે.
લોકાઈ જવાનું છે.
હા હા ડોશી, ફાઇનલ. કાલે હવારે લોકઈ છે. કાલ હવારે લોકઈ જવાનું છે. બધાને કહી દઉં, કાલ હવારે લોકઈ જવાનું છે. કાલ હવારે લોકઈ. યાદ રહી ગયું કમ્પ્લેન મને, કશું વાંધો નહીં. ડોશી હું કહેતી મને યાદ ના રહે. કાલ હવારે લાડવા ના લોકઈ. શું કરો ભાઈ?
શું કરે સોન ભરીએ છીએ ભાઈ.
હા, એક વસ્તુ અમારે કહેવાય જો, લોકોના કહેવાય સમાચાર ભૂલી ના તો પાછા.
ચોકન જા પ્રેમજી લોકો પાછું.
કાલે હવારે લોકઈ જવાનું છે.
હારું હારું હતો નહીં.
હું કીધું ડોશીને કહેવાય છે કાલ હવારે લોકઈ જવાનું છે.
હાર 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 એ હા ભૂલી જ થઈ ગયા પાછા.
હો
હું ભૂલવાની બીમારી પાછી ના, પણ આ કોક દાડો ભૂલી ગયો. આજ ખબર હશે. અમે પાછું મગજ એવું છે પાછું ડોહાન થોડું એમ તો કોમ કરવા દે
ભાઈ, ઘેર કઈ ગયા છે બાબુભાઈ?
અલ્યા ડોહા છો નીકળ્યા છો
અલ્યા હું નામ તમારું તમારું નામ ભૂલી ગયો પાછું.
બાબુજી?
હા બાબુજી, હા હા, કાલે હવારે ડોશી કહેવાય લોકઈ જવાનું છે.
ચોકન વળી
હા હારું, એ તો ખબર નહીં, ભૂલી ગયું એ ખબર નહીં.
તારે એમના હું યાર લોકો કેવા નીકળ્યા છો?
અરે એ તો ભૂલી ગયો. તમે તો કાલ સવારે નવ વાગે આવી જજો, કાલ લોકઈ જવાનું છે જોતો.
હા રડો.
હો,
હા, આ ડોહો ભૂલકણીયો છે ને કાલે સવારે ના લોકો જવાનું કે છે, હાડો હડો જવું.
લોકોનું બધા થોડો ઘર બાકી છે, બધાને ઘેર કહી દઉં કે કાલે લોકઈ છે. આ એરા ડોહો મળે પાછા. અલે અલે અરે આ ડોહા ડોહા તમારા ઘેર જ આવતો તો લે.
અલ્યા છો છો અલ્યા તમને
કાલે હવારે મને બોલી જાય પણ ભૂલી ગયો. કાલે હવારે ડોશી કેવડાવ્યું છે લોકઈ જવાનું છે.
કોણ મારી ગયું ભાઈ?
એ હારું ખબર નહીં યાર, હારું યાર પાછું લોકઈ જવાનું હવારે આવી જાય પણ ભૂલો ના પાછા.
લોકો જવા છે અહીં ક્યાં કોણ જવા છે?
હમ એ ભૂલી ગયો યાર પાછું. તો ભૂલવાનું એવું યાર.
આ તો વાંધો નહીં, લોકો જવા છે પણ લોકો તો માં નહીં અહીંયા કાંઈ.
ચમ
અહીં એવું છે ને કે કાલે હારું વર્ષ ઉજવવાનું છે તો કાલ લાડવા ખાવાના છે. હું તમારે જે આવતો હતો, હું તમારે જ આવતો હતો, તમારે જ જતા હતા.
તમે લાડવા કેવા નીકળ્યા હતા?
અલ્યા હું લાડવા ખાવાના છે કાલે, મારે તો મારે તો કાલ નહીં આવ્યા હતા બરાબર, પણ તમે કાલે લોકો કઈ પછી લાડવા ખાઈ જજો મારે ઘેર, બરાબર?
જી જીમો બનાય જીમો,
અલ્યા ધીમા તો મારા તાર તો મીઠા બધું ઘણું બધું બનાવજો, આટલું બધું.
કાજુ બદામ કાજુ બદામ બધું નાખ્યું.
અલ્યા બધું કહી જ નાખ્યું, તમે તાર ખાલી લાડવા લોકાઈના લાડવા ખાવા આવજો.
કેટલા વાગે આવીએ?
અલ્યા લોકાઈના તો યાર તમારે લોકાઈ કઈ પછી મારે ઘેર લાડવા ખાવા આવજો.
હા તો હતો કાલ હું ડોશીને કહી દઉં કે આપણે લાડવા ખાવા જવાનું છે, બરાબર?
હા એ જઈને પા લાડવા ખાવાનું છે એવું કહેજો ને, પછી તમારે ડોશી છે ને પા તોતાવા આવે છે, પછી હું કહે કે પેલા પેલા ભેમલાએ મને તો કીધું નતું કે લાડવા ખાવાનું.
નહીં ભૂલો તો વાંધો નહીં. ના ના નહીં ભૂલી જાઉં, નહીં ભૂલી જાઉં હું, નહીં ભૂલી જાઉં.
હા હા જો તમે લાડવા ખાવા છો કાલ.
કમ્પ્લીટ યાદ છે. ઓને લાડવા કીધું છે, યાદ રાખા તો પાછું ભૂલી જઈએ. કાલે લાડવા ખાવા જવાનું છે, કાલે લાડવા ખાવા જવાનું છે. પેલા ગોળાઈ મારું મગજ ચોરી કાઢ્યું. આ બેસો કહી દઉં કાલે હવે લાડવા ખાવા આવી જાય તો બધો મારો આ સાર સૌથી કાહો તાર કાલે હવે મારા ઘેર લાડવા રાખ્યા છે, આવી જજો. ના હો તો નહીં કેવું, પેલા ખોલપાન તો કહેવા જવા દે. હું કાલ લાડવા દાળ ભાત ખાવા આવી જજો ફટફટ થઈ તાર. કમ્પ્લીટ યાદ જ છે મને. હા એક વાર યાદ કરી દે રિપીટ. હા કાલે ભાઈ વરત તું જવાનું છે, લાડવા ખાવા આવી જજો, યાદ જ છે મને, નહીં ભૂલી ગયો હું. તો એમ થોડો કાં ભૂલો થોડો શું કામ વાત કરો છો? ના એટલે ખોફા ના જતા ખોફા નહીં તો કાલ હવારે ડોશી તમારે કહેવરાવ્યું છે, કાલ હવારે વરત તું જવા લાડવા ખાવા આવી જજો અને દાળ ભાત.
ના. એ હા હા હા.
હો એ છોકરા, તારા બાપા કે છે લે, કાલે હવે લાડવા ખવાઈ દો બધા હવે ઘેર.
હા હા.
શું કીધું? વળા તું જવા છે ડોશી નો હો, કઈ દેજો, આવી જજો હવારે.
હા, ધ્યાનથી માનું પા.
આવો હજી પાછું. ઓહો ઓહો, સમ બાપ બેહો કે કાલે હવે પેલો લાડવા ખાવા આવજો, વરસ છે પાછું હો. હવે પેલા મોતીબા ઘેર જા. આ ડોશી આ વગડા મૂકે મને શું તગર તગર કર. જો હવે ડોહાને તકઈ નથી, કિયાઓ કિયાઓ, આ પછી કહેતા ભૂલી જાઓ છો, ભૂલી જ જાવ પછી તારે ના યાદ સાતો. કાલે ભાઈ લાડવા ખાવા જવાનું છે. મોતીબા, મોતીલાલ બાબા કેમ કરો છો?
કને બાબા કરો લે ડોહા,
અલ્યા અલ્યા મોતીજી, તમે તો અલ્યા હું વળી કીધું બા બા.
હું બાબા કરો તમે, હું છે કે હા
જો હોભળો, કાલે હવારે સમાચાર કે ભાઈ ડોશીએ તો કાલે એને વરતું જવાનું છે, તે લાડવા ખાવા આવી જજો. ગોફણિયા જીમો બનાવેલા કાજુ બદામ વાળા.
એવું છે? બોલી બોલી જ નહીં ગયા કે?
ના બોલું, બોલતો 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 આવ્યો હું.
ઓ બા હા ના કર.
જો ડોશી તોતા તોતા કરશે પણ આવજો પા, તમને કહી દઉં.
હા ના ના હું આવી જાઉં યાર, જો એવું છે.
શું કીધું? અને હોભળો, તમારા ઘરમાં બધા લેતા આવજો, તમારા બહેરાય લેતા આવજો.
હમ એમની પણ હાના લાડવા છે એ તો કયો એવું છે એમ?
વરત જવાનું છે ડોશીને. હા, આ તમારા ઘેરથી લેતા આવજો અને પેલા બે છોકરો લેતા આવજો.
અરે ભલે તમે યાર ઓમા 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 છોથી છોકરો લાવો, બેરું લાવો, ઓઢોન છોકરો બેરો હોય લે.
અરે આ તો ભૂલી ગયો યાર.
તમે હું લાગે છે હું ભરત ભરત નહીં ઉજવવાનો એવું લાગે.
ના ના, વરત ઉજવવાને ડોશીએ મને કઈ મોકલ્યો છે, સવારે ભૂલતા ના, તમે કહી દઉં આવી જજો ફાઇનલ.
હારું એ તો આવશે હેડો. હા હો હારું. પેલા ભેમોબા કઈ ગયા છે કે વરત ઉજવવાનું, ઓનાય વરત ઉજવવાનું છે, જવું છે પાછું એવું થયું. હા બે જગ્યાએ આપણે તો ખાવું જ છે થોડું થોડું, કોક ના લાડવા કાજુ પેણ બે થોડું દાળ ભાત વધારે ટોકારશું. આવ હેડો આપણે ખાવું જ છે કે વરતમાં શું કરવું.
કાલે લાડવા ખાવાના બધાને કહી દીધું છે. હવે પછી પેલા ભૂપતાનું ઘર બાકી છે, ભૂપતાનું ઘર કહી દો. અરે આ ડાલુ, આ રિક્ષા કોણ લાવી લે? પેલા ભૂપતાની રિક્ષા છે શું છે લ્યારું? શીખર ડાલો તો રિક્ષા છે લાવ્યો. અરે હા, ભૂપતાનું ઘેર કે આમ બાકી છે, ભૂપતા પણ કહી દઉં ખાલી, ભૂપતો પટેલને કહી દઉં ખાલી. તો ડોહો ઘેર લાગુ છું. ભૂપતા બા, ઓ ભૂપતા કાકા,
અરે કને ભૂખતો કે છે યાર તું?
અરે નામ ભૂલી ગયો તમારું,
હા પછો હા ને
ભૂલી જવાય છે યાર.
હા, અને હું તો કહું છું, અને તમે જો રહ્યા છો?
હા વાપરો, એક વસ્તુ કહેવા આવ્યો તમને, લાડવા કહેવા આવ્યો તો.
હા હા હા
ઓવ કાલે અમારું ઋષિનું વરત જવાનું છે, તે લાડવા ખાવા ઘેર આવી જજો હવારે.
હા, અમે ભૂલવા બીમાર સાચું બોલજો પાછા.
સાચું સાચું કમ્પ્લેટ, લાડવા ખાવાના ફાઇનલ, આવી જજો હવારે, દાળ ભાત ને લાડવા.
હા, પણ બધી જાણ છે તો એમ કર્યો હેડો.
હા, આવી જજો કાલે હવારે, સકરો લઈને આવી જજો તાર.
હા, અને આમ છે છો પણ આમ તો આવો પણ અહીંયા તમે
એમ કહું છું કાલ હવે લાડવા ખાવા આવજો, ભરતા નહીં ખું.
હા તે પછી તમારે પેલું કહેવાનું છે.
શાનું
હા તમારે પેલું જવાનું કે ડોશીમાં આ તમારા ભૂમાં બીમાર છે, દવાખાને નતું જવાનું તમારે?
ચોકાણ કને કરંટ લા લઈ જવાનું કે તમે?
તમારે
અલ્યા તું જાણ ભાઈ, હું થોડો ગોડો છું, મને કરંટ લા વાત કરો યાર ભૂપતા તમે.
અરે ભૂખતા પણ નહીં યાર.
અલ્યા પશા આ પશો હો પશો પટેલ બસ હવે કમ્પ્લીટ.
હા તો બરોબર, નકર પછી પાછું હું જોતા આવ્યો.
કોઈને કોઈ બીમાર નહીં, મને તો મટી ગયું છે અમને બધું હતો. કાલ હવે લાડવા ખા ભૂલતા ના આવી જાય તમે કહું પાછો હો.
અને
ઓહો લાડવા ખા કાલ હવે આવી જજો.
હા છે હા. આવ્યો ભૂલકણીયો ડોહો આરો ખબર કેતો કેતો આવ્યો, કેતી લાગે કમ્પ્લીટ કેતો કેતો આવ્યો, નકર ડોહી કેતી હતી ખાલી દવાખાને લઈ જવાની. પણ જોઈએ હેલો ફરી આ તો બધાને ઘેર સીધું છે એટલે કેતો કેતો લગભગ હોશ થઈ ગયું લાગે છે. હા બરોબર લાગે છે. મારે પછી હવે વધીને જવું છે, મોડું થયું સારા ડોહાએ કીધું છે પણ જવું તો પછી સારું લાગે છે. વધીને તો જતા હું ફટાફટ.
થાક લાગ્યો હવાનો જો તો કેવા આ બપોરના ચાર વાગી ગયા, બપોરના હોતના ચાર વાગી ગયા. એ છોકરા આમ હેડ હેડ આમ હવો ઘેર જવો આમ સતી એમ હેડે આવો તો હવો ઘેર હતો તો કણ હેડે આવો કણ.
આ ડગડી જતી રહી છે ખુશી ખબર.
અલ્યા પણ આ લોકોના છોકરાઓ ને બેહવા દીધું જવાય કણ.
અલે આ તો આપણો આ ચેત્યા છોકરું છે,
અલ્યા ડોશી તાન તું કે કે તાન પેલા તાણ.
હેને ભૂલી જશો
અલ્યા ડોશી જો હબર હાલ. અલ્યા વાહ તો છોકરા છોકરા છોકરો ભૂલી ગયો હું એ.
તાણા હું તે.
ખબર બધો કહી દીધું છે બરાબર કમ્પ્લીટ. કાલ હવે બધો ટાઈમો ટાઈમ આવી જશે કમ્પ્લીટ. બોલું બધો કમ્પ્લીટ કર્યા બધો કાલ હવે નવ વાગે ટાઈમો ટાઈમ બધો આવી જશે. આ ડોહો તું ઓળખતી નહીં.
એટલે કમ્પ્લેટ કરીને આયા ને તમે, લોચા જ નહીં માર્યા ને?
અરે આ ડોશી તું શું સમજુ છું મને યાર? અરે આ ડોશી આ પેમો ડોહો ના લોચા મારો કમ્પ્લીટ પાકે પાક્કું.
પાક્કું?
લે જલ્દી યાર તું તું પેલી કઢી ગોટા કાર ખાઈ હે લે.
આમ હેને ગોટાં કળી કળી બનાવી છો.
સર ગોટા નથી ઉતાર કઢી રોટલા છે
ઓવો હેડો.
હા લે તાન.
આ હારું હમું તો ભૂલકણ્યું છે.
હા હે બાથરૂમ ના જો હાથ ધોવાનો બાથરૂમ
હેડો ઓમ સર.
એમ છે. અલે ભૂલી જવાય તાન.
આ ડોહલા તો આ ડોહલા લઈ જવો છે, પેલું પાટણ કરંટ લાવા એક દોનો એવા ઝટકામાં લાવા છે ને, એવા મગજ ઉપર એક કમ્પ્લીટ ભોનમાં આવી જાય. આ ડોહલું મોટું ગોળું છે.
લે હેડા હું બખા કર કરું ખાવા કાઢે
હું તે આ ભૂલકણ્યું ડોહલું છે ને, આ હમું તો ગોળું
કોઈ નહીં ભૂલતો હું તો બધું કમ્પ્લીટ છે.
એ તો તમારે તો નાખો. આ પાટણ પેલા પેલા પછા પટેલે કીધું છે.
પછા કીધું છે બે પાછલા કારણ તારે મને તો કમ્પ્લીટ છે.
ઓવા
હે સોરી મને કશું નહીં ભૂલતો કોઈ.
આ તમે ભૂલી જાઓ છો એક વાર, તમને જણાવો
પાછલાને શું બધા દલા આલુ છે મને તાર. અને તું ઊભી થા ઊભી થા ખાવાનું કારણ તું ભૂલી જઈ બેસી મને.
તો તમને કહું છું, આ તો ભૂલી ના જોશો.
અરે ડોહાનો ડોહો કોઈ નહીં ભૂલો તા ખાવા લાય જાય તું ખાવા કાઢ.
હા, આ છોકરા છોકરાને ભૂલી જશો તાણ
પોતે મને ભૂલી તમારે કરંટ લો તમે કરંટ લો ના પેલા બોલો કરંટ લ્યો તાર પોતે ખાવાનું કાઢવાનું ભૂલી જાય મને કી કરંટ લાવો.
તો એને ભૂલી જશો.
અમારે કોઈ કરંટ લેવા નહીં. જો ખાવાનું લાવો તમે સર્વ કાઢો ખાવાનો.
આ ડોહો તો શાના જ્યાસુ શી ખબર, આ ડાલાવાળા કહેવા તે શાના આવશે શી ખબર. આ બધો પબ્લિક તો બધી આવતી હવે લોકઈનું લોકઈ જવાનું છે તે. આ ડોહો છે દેખાતો નહીં.
અલી પુંજી ડોશી, એ જેટલી વાર છે દસ વાગ્યા મારા ઘેર બેહો હું નહીં પછી યાર ફટાફટ લોકો જા કેટલી વાર.
ઓ પણ આ ડોહો ડાલાવાળા કહેવા જ્યાં છે આવું તાણે ક પણ હવે આવું તાણે ક આવું ડોહો ભૂલકણીયો સ એ શું કરવાનું?
મારા તો ડોહાનો ઠેકાણો નહીં હતો. લે હું તો બેહું હોય કાણ યાર.
એક માઈ એક.
કેટલી વાર છે પુંજીમાં?
આમ આ બધા આવી એટલે તું આવી ને મારે આયા છે કે મામા ડોહો ડાલા ડાલુ લેવા જ્યો છે.
અને ડોહો તો કી વહેલા આવજો વહેલા આવજો.
એ તો આવું એક હેડ દે,
હું તો ચાર વાઢવાય જઈ નહીં મણી મળી.
આમ બધા ભેગો થાય ખેડ દે
બે બે.
ચાલ ને આયા છો લે બધા.
અલે હા મોતીબાવ.
બે હો.
હા, શું છે પછી રોધાઈ રહ્યું કે ના રોધાઈ રહ્યું?
અને હેનું રોધવાનું
ચમ વરત ઉજવવાના ડોહો કાલ કઈ જશો ને હાનું એમ રોધાઈ રહ્યું એટલે
હા
અને કાનું વરતું જવાન છે?
તમારે કે મારે ડોશીને વરત ઉજવવાનું કે લાડવા ખાવા આવજો ને. હું તો અગિયાર વાગે કે હટજે હું જવા દઈએ મને તો.
અને આવું કને કીધું તમને વરતું જા?
તમારે ડોહો એક નહીં કીધું હોય.
લોકાઈનું કેવા ડોહાન તો મોકલ્યો છે.
અરે બધાને કીધું છે હું.
અરે પૂંજી જોયું કહો છો?
હા
આવો આવો પટેલ આવો.
પટેલ આવે છે.
તારા હું તો વળી છે વચન જાડો પણ તમારે ડોહા ભેગા થાય કે લાડવા ખાવા આવજો.
હાય હાય શાણે આ ડોહાએ કહી દીધું છે લાડવાનું. હું લોકાઈનું કેવા મોકલ્યો છે ડોહાને?
તમે
હા, પણ અમને તો રસ્તા ભેગો તો મુએ કીધું કે ઘેર કેવા આવ્યા છે છે પૂંજી જોયે હું તો પેલા ડોહા કીધું એટલે વધી મેકીને આવ્યો પછી લાડવા ખાવા એટલે પછી હું તો તમે કીધું એટલે હવે ડોહા કહેવાય તાન.
અલ્યા ડોહાનું મારે શું કરવાનું? એમ તો હું લોકાઈનું કેવા મોકલ્યો છે ડોહાનો તો.
અરે હું એ તાર લાડવા ખાવા આવ્યું, હું
અમન લાડવાનું કહી દે.
હા, અને આ બધા આ ડોહલું આ આ લોકાઈનું કેવા નહીં આવ્યું કા?
તાર લોકાઈ જવા આવી છું. મને જ લાડવા ખાવાનું કીધું હોય તાર
અને આ લાડવાનું ક્યાં કઈને આવ્યું છે?
અલ્યા
વરત ઉજવવાનું છે.
કે અમાર ડોશી વળા તું તે ચોખ્ખા જીના લાડવા છે,
તાર હું એકલો જ લોકો આવ્યો છું?
હા
કાજુ બદામના.
સાચી વાત.
ઓહો, તાર હું એકલો લોકો હું એવું લે લોકો કરું, હું એ લાડવા ખાઉં ડોશીને ઘેર તાર ના
તાર તાર
તમારે વરત નતું જવાનું?
ડોશી ખાવા કા.
આ ડોહાનું શું કરવાનું મારે?
રોધો તે હેલો.
આબા જાત તો ડોહાનું.
અરે રોધવા નહીં.
અમે તો
પણ શું હું તો લોકાઈનું કેવા મોકલ્યા છે? હું પટેલ તમે રોધવાની વાતો કરો છો.
જો હું હું રજા પાડીને આવ્યો છું.
અરે પણ એ તાન
જો
અમે ખાધા વગર નહીં જઈએ.
આ પૂંજી ડોહી મારે વધીને જવાનું હતું બે હજારની વધી હતી. મેં તો કીધું લાડવા છે એટલે પછી ડોહાઈ કીધું એટલે આબુ પાક મોં રાખવું પડે અમારી ઓની યાર.
પણ તમે તે દાડ તો મેં કીધું તું કે તમે રિક્ષા લઈને આવજો, એ ડોહાન કરંટ લાવવાનો છે.
પણ મારા જ્યાં કે મન તો કમ્પ્લીટ થઈ ગયું છે એમ કહેતા હતા ને.
ડોહાનો શું કરવાનું? ડોહાનો મારે
ડોશી પણ હું એને વઘારી વઘારીને ડોહા કીધું, ડોહા ભૂલી તો નહીં ગયો, ભૂલી તો નહીં ગયો ને તું કે લોકોનું કેવા પેલા લાડવાનું કેવા આવ્યું છે કે નહીં? કેવો લાડવાનું ક્યાં? અને મને કે કે બેરોન છોકરો લઈને આવજો. હવે હું હતો છું છતી બેરોન છોકરો લાવ કે
હા
અને ડોહાન તો હું ઘેર શીખવાડી મોકલ્યો છે કે તું ડોહા કમ્પ્લીટ કમ્પ્લીટ તું લોકાઈનું જ કઈ આવજે.
અને મને તો કે ઉતાર કરીને આવજો પાછો, કે માર ડોશી ટોપુટી કરાવું તે
આ મારે કી કે તારે સફળું હતું હું કહ્યું રિક્ષા છે ફેવડું છું પછી લાડવા ખાવા આવજે.
એ ડોહલો છો જો ડોહલા બોલાવજે ને. અને પણ
માં બધો.
ડોહલું શું
કરંટ બરંટ હલાય કે તું એ ડોશી હું આમ આમ
અલે પણ મને તાર કેવું કમ્પ્લીટ કઈ જાય લોકો જવાનું છે?
હા
તું એ પચલા તન ડોહા કાલે લઈને જાય ને ના હોય તો ને હલાય આમ.
એને લઈ જાઓ, લે એને લઈ જાઓ, કરંટ બરંટ હલાવો.
તમે જોડે રહો તોય ફોન નહીં પડતું કે લઈ
આ કોકનો ટાઈમ બગાડ.
તાન
જઈએ, ટપુટી કરાવીએ ડોહાને.
પણ મને કે કે લાડવો ખાવો, લાડવા ખાવા આવો, પછી મારે રિક્ષા લઈને ચોથી જવાનું પછી.
તાન
આ તો ડોહલાને આપવા દે, એવો ધોવું એવો ધોવું ને ઘરમાં ગાલે ને.
ના, એવું ના કરાય.
કેટલા રહ્યો એનું બોલાવજો, મારા ફોન
એ ડોહો
ફોન કરો, ફોન કરો
ઉપર ફોન આવે છે.
હવે ધોવું એવો ધોવું ને ડોહલાને, અને કે હું
તાન, ફોન કરો
બોલાવજો,
કઈ ના આવું છું, એ ડોહલાનું હંબુરતું અમે
અલ્યા પણ
બોલાવ હું.
સટકી ગયું છે.
ફોન.
અલ્યા પચાસ ડોહા, અમે તો મારું કોમ પડી મેલીને આયા કે લોકાઈ જવાનું છે
તાન એવું છે.
આબા દે તો એ ડોહાને આપવા દે,
તાણે. એ મોતીબા, અમારે કોમ છે યાર, ઈચો જોત પાછા હોય એકણો ફરક.
અરે આવું હું પેલા પલ્લાને ફોન કરું, એનું ડાલુ કરવા જાય, કનું ડાલુ કરવા જાય કે હું ઉભો રહો.
અલ્યા હું ડાલો કરવા જ્યાં આ ટાઈમ બગાડ. અરે પેલો આવો ડોહે જો
આ તો છે
અરે આવ્યો
ડોશી, પેલો આવો જો.
અરે ગમન ગમન
આપવા દે.
હા બધા આવી ગયા ડોશી, બધા આવી ગયા.
આવે છે. તાને આબુ જ પડે કે યાર.
હું આઈ જાવ, મગજ એવું છે કે નહીં?
અરે ડોશી હું તારો કું છું, શું થયું? બધા આવી તો ચાલે ટાઈમો ટાઈમ.
હું તારું કર આ પૂછજો ખાલી, હું કરવા આવ્યો છે પૂછજો.
અમે લાડવા ખાવા આવ્યા છીએ.
હે
તાને
તમે નતું કીધું ચોખ્ખા જીના લાડવા ખાવા છે, મારા ડોશીને વરત ઉજવવાનું છે ને.
અને આમ જોજે જોવા અત્યારે નતું કીધું કે લાડવા ખાવાના છે.
મારું અરે આ ડોશી આ તો જુઠ્ઠું બોલતો હશે.
આમ જો ને ડોહા, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
ખબર નહીં પડતી
આમાં આમાં ડોશી ડબરા દે, રવા દે.
ડોશી, અરે ડોશી વભર,
આ હારું ના લાગે.
આ પેલા આ પટેલ રિક્ષા લઈને આવી જજો હો તમે. આ પટેલ આવો ને હાલ ને હાલ આ ડોહલાને હાલ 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 લઈ જાઓ છો, પાટણ ભેગો કરવો છે.
તાને
અરે ડોલા હું તને શું લાડવા ખા કીધું તું?
તાનું કીધું તાને લાડવા ખાવાનું કીધું તું તાને.
અલ્યા ડોહા, મને લાડવાનું જ કીધું છે તમે અહીંયા કાલે આવીને કે બહેરાન છોકરો બધો આવજો.
આ તમે શું કહેતા હતા?
તાને
આયુ યાદ આવ્યું ડોશી, યાદ આવ્યું.
તમારે કમ્પ્લીટ થઈ ગયું છે
પેલો ડોહો ખરો ને, પેલો ભેમો ડોહો, એરો હમો મળે મારા રસ્તામાં અને એને લાડવા કીધું, મને મગજમાં લાડવા ચડી ગયા યાર.
ઘેરથી હું ઈખવાણી મોકલ્યા નહીં તમારે?
તાને. ભૂલ કન્યો ભૂલ કન્યો જ લઈએ તું યાર.
હમ ભૂલી ગયો,
અને હું શિખર
અલ્યા અમે તો પેલા એને કીધું ભેમા ડોહા કે ઘેર વરત ઉજવવા છે તે આવજો, તે મુક ના પેલા લોકાઈ જવા
હા ભૂલી ગયો, ભૂલી ગયો.
એ
દે.
તાને
પાટણમાં લઈ જઈને, હાલ પાટણમાં લઈ જઈને આખા આ મશીન ડોહલું ને મશીનમાં
એ એ એ
તાને
ગલાઈ દેવડાવું છે.
ભલે બસ ડોશી, બસ બસ, વધારે ના હોય ડોહાનું.
હા ભૂલી ગયો, ભૂલી ગયો, એમાં હું થઈ ગયું વાળી.
હારું
આ મગજ ના મગજ એ પેલા મશીનમાં જ ગાલ દેવડાવું છે કે ફ્રોક ઝાટકા મારતું
આવ ભૂલ કઈ ના હું બોલા
હા રડો સાહેબ, બગાડ
જે
ખબર પડે.
કરશો નહીં.
હા કાકા, અમે કોનમાં પેલે થયું, શાંતિ રાખો.
હું કોનમાં કોનો આ તમે બધા કેટલો આવ્યો ઘેર લાડવા ખાવા?
તાને હા તે લોકો જવાનું છે, હું રૂમાલ લેતા આવું, પચાસ ડોહા તમે રૂમાલ લેતા આવો, લોકો તો કરતા આવીએ,
લોકો તો નહીં કરી, પણ આ ડોહલાને પેલું આ ડોહલું રે ને એને પેલા મારે રિક્ષામાં પાટણ ભેગું કરવું છે.
પણ જવું તો પડશે કે
તાને યાર
આ
નહીં
હમું કયો કે
ડોશી
મારા લોકાઈ
યાર.
હા હેડ હો આયા બધો આયો શું હો આયો, પેલા લોકો છે પછી વાત હેડો.
જવું પેલું.
પણ મારે પેલો ઉપર પડે નેચે પડે વધી જવા નથી બે હજારમાં યાર.
અરે કરીએ કરાઈએ દવા હેરા ને અમે પા ગઈ.
એટલે ડોહા વર્ધી હવે તરત એક કામ કર, ડાલુ રવા દેવાનો, રિક્ષામાં વર્ધી રિક્ષા લઈ ગયો એટલે એને પાડો મળી ચાલો.
આવ લ્યો ફટાફટ ચાલ પછી
ના લોકો હેડો.
તમે ડાલુ બોલાવા ગયા શું કર્યું તાન?
આ બે હજાર પછી આજે પાંચ ચોખા તાને
આ રૂમાલ, હા ભાવ ભૂલી ગયો. તું શું રૂમાલ આય?
આ માથા રહ્યો, માથા રહ્યો
રૂમાલ આલો રૂમાલ
હા હા
ડોહલા, માથા રહ્યો આમ.
આવો ખાવાનું છે ચાલ પછી ચાલો ફટાફટ બધો
હા ભૂલ ભૂલી જવાય છે તાણી યાર. લ્યો લ્યો.
હેડો હેડો હેડો.
લોકાઈ ખાલી કોઈ ડાળો બગા મારા મારા રિક્ષા ભાડું.
હા અરે ડોહા, આ તો હવે ઉંમર તેને ભૂલી જવાય યાર.
બોલો બોલો ડોહા, બોલો બોલો ભૂલકણીયા ડોહા, બોલો બોલો.
નહીં ભૂલી ગયો.
હા તે બોલો.
મિત્રો અમારો વિડીયો ગમે હોય તો લાઈક કરજો, શેર કરજો, અને તમે યાર સબસ્ક્રાઈબ કરતા નહીં ચેનલ કરી દો કે યાર, ફટફટ નવા નવા વિડીયો મળશે તમને જોવા યાર. ઓ યાર
અને આ મારા પેલા રિક્ષામાં આવવું હોય ને તો ઉપર પેલા આવી જજો ફટાફટ, નકર પછી જતી રહે પાછી બધો લઈ જવાનો છે.
ઓવપા વગર પારા લઈ જવા રે.
ચાલ
એને કરંટ લાવવા ડોહાને લઈ જવાનો છે.
બે હજાર રૂપિયા, બે હજાર રૂપિયા. એટલે યાદદાસ્ત પાછી આવી જાય કે
આવા કોઈ કોઈ કહેવાનું છે કે હું જવું હવે, હું નહીં ભૂલી ગયો.
મારા કહેવાનું છે, મારા કહેવાનું છે, મારે
અલે આવો આવો
અરે મોતીબા, મોતીબા.
ઓહો
મને તો કહેવા દે આમ ડોહલા ભૂલી જે નહીં, તું ભૂલી જે નહીં, બીજો વિડીયો બનાવવાનો છે.
આ યાદ આવ્યું યાદ આવ્યું કે કહી દે કહી દે કહી દે
હા આવ્યું કે મિત્રો, જો વિડીયો ગમે હોય તો આવો નવો બીજા પાર્ટ બનાવી રાખજો. ગમે હોય તો લાઈક કરજો કે બીજો પાર્ટ ટુ બી કન્ટિન્યુ.
બરાબર.
ઓકે,
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
તમે એનું ભૂલી ના જતા પાછા.
પેલું લાલ બટન દબાવજો સબસ્ક્રાઇબ નું.
હવે નકા ડોહો તો ભૂલકણીયો છે, તમે ના ભૂલતા.
આ ભૂલ કર્યું છે પાછો.
ઓકે, ટાટા. લો, હું જાઉં લોકઈ.
લેડો.
હું એ લોકોએ નહીં જવાનું યાર.
અલ્યા, કોને મેલજે બે, કોને મેલજે.
હે.